vadodara જિલ્લાના સાવલી સ્ટેશન રોડ પર સ્થિત રેખા નિકેતન ખાતે સાવલી ડેસર તાલુકાના નિવૃત્ત કર્મચારી મંડળની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં સિત્તેરથી એંસી વર્ષીય કર્મચારીઓનું સન્માન અને શાલ ઓઢાડીને સન્માન કરાયું અને તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. નિવૃત્ત કર્મચારી મંડળના અધ્યક્ષ સહિતના હોદ્દેદારોએ નિવૃત્ત કર્મીઓને પેન્શન સહિતના પ્રશ્નો અને જરૂરિયાત અંગે પ્રાસંગિક પ્રવચનમાં છણાવટ પણ કરી હતી. સભામાં પ્રદેશ, જિલ્લા અને તાલુકા અધ્યક્ષ સહિત તાલુકા પંચાયતના પ્રમુખ, સ્થાનિક ધારાસભ્ય, આયોજક, સાવલી ડેસર તાલુકાના નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ સહિત હોદ્દેદારો અને કર્મચારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાવલી ડેસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની આજરોજ સામાન્ય સભા યોજવામાં આવી. આ સામાન્ય સભામાં તાલુકાના ડેસર અને સાવલીના પેન્શનર ભાઈ અને બહેનો હાજર રહ્યા. પ્રમુખ સ્થાન તરીકે માનનીય શ્રી નિર્મલસિંહ રાણા સાહેબ અને મુખ્ય મહેમાન તરીકે શ્રી ચંદુભાઈ જોશી. આજનું સભાનું ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારે કર્યું અને નિવૃત્ત કર્મચારીઓના ઘણા પ્રશ્નો હતા જેની છણાવટ શ્રી ચંદુભાઈ જોશીએ કરી. આવનાર મિત્રોએ કંઈક ને કંઈક મંડળને દાન કરી અને પોતે વ્યવસ્થિત રીતે સેવા બજાવે એવો આશીર્વાદ આ લોકો તરફથી આપવામાં આવ્યા.